અમદાવાદનો યુવક રાતોરાત પૈસાદાર થવા માટે નકલી નોટો સોશિયલ મીડિયાના માધ્યમથી મંગાવે છે અને આ નકલી નોટોથી બિંદાસ રીતે બજારમાં ફરે છે અને આ નકલી નોટો વટાવી પણ નાખે છે. પરંતુ આખરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળે છે અને આ ગઠિયાને પોલીસ પકડી પાડે છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વીડિયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સોશિયલ મીડિયામાં અનેક એવી જાહેરાતો કે રીલ આવતી હોય છે કે જે જોઈને તમે લલચાઈ જાઓ તો તમારે જેલમાં જવાનો વારો આવતો હોય છે અને આવું જ કંઈક બન્યું છે અમદાવાદના યુવક સાથે. યુવકે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક કરીને નોઈડાથી કુરિયરમાં નકલી નોટો મંગાવી અને અમદાવાદની બજારમાં આ નકલી નોટો વટાવી પણ નાખી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળે છે કે નાના ચિલોડા રિંગ રોડથી સાબરમતી નદીના કોતર પાસે જતા પમ્પિંગ સ્ટેશન પાસે એક યુવક પાસે 100 રૂપિયાની નકલી નોટો છે, જેના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે તે ઘટના સ્થળ પર પહોંચે છે અને આ યુવકની તપાસ કરે છે. ત્યારે તપાસ દરમિયાન યુવક પાસેથી સેલોટેપ વીંટાળેલું પાર્સલ મળી આવે છે, જેમાં 100 રૂપિયાની 373 નોટો છે તેની પાસેથી મળી આવે છે. તપાસ દરમિયાન આ તમામ નોટો નકલી હોવાનું સામે આવે છે અને પોલીસની પૂછપરછમાં આ યુવકનું નામ બાબુ શર્મા હોવાનું પણ જાણવા મળે છે. યુવકે ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપના માધ્યમથી નોઈડાથી નમન નામના વ્યક્તિ સાથેથી આ નકલી નોટોનો ઓર્ડર આપ્યો હતો, જે બાદ કુરિયરમાં આ નકલી નોટો નોઈડાથી Ahmedabad આવી હતી અને આ યુવકે નકલી નોટો કયા કામ માટે મંગાવી હતી અને કઈ કઈ જગ્યાએ આ નકલી નોટો છે તેણે વટાવી હતી તે બાબતે હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે. હાલ આ યુવકની પોલીસે ધરપકડ કરી છે, સાથે જ નકલી નોટો પણ કબજે કરી છે અને આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જયેશ મકવાણા, તેમને સાંભળીએ.
ગઈકાલ તારીખ 3/10/2025ના રોજ અમદાવાદ ક્રાઇમની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન સાબરમતીના નદીના કોતર છે નંદીગ્રામ નાના ચિલોડા પાસે, ત્યાં એક ઈસમ છે જેનું નામ અમન ઉર્ફે બાબુ વિનોદકુમાર શર્મા છે. એની પાસે બનાવટી ચલણી નોટો છે એવી માહિતી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી હતી. જે મળેલ માહિતી આધારે આ જે બનાવવાળી જગ્યા છે તે જગ્યાએ રેડ કરતા આ જે ઈસમ છે અમન ઉર્ફે શર્મા બાબુભાઈ શર્મા એ મળી આવેલ અને એની ઝડપી તપાસ કરતાં તેના હાથમાં જે થેલી હતી એમાંથી બનાવટી ચલણી નોટો 100 રૂપિયાના દરની ટોટલ 373 નોટો મળી આવેલ, એટલે કુલ 37,300ની નોટો મળી આવેલી હતી. આ નોટો છે નકલી છે કે નહીં એ ચેક કરવા માટે સ્થળ પર ડીએફએસની ટીમ, એફએસએલની ટીમને બી બોલાવેલી અને એમના દ્વારા બી પુષ્ટિ કરવામાં આવેલી હતી કે આ જે તમામ ચલણી નોટો છે એ નકલી છે.
જેના આધારે આ કામના આરોપી છે એની ધરપકડ કરી અને તેના વિરુદ્ધ ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ આ કામેની આરોપીની વધુ પૂછપરછ કરતાં જાણવા મળેલ છે કે આ જે આરોપી છે એણે જે સામેનો જે વ્યક્તિ પાસેથી નોટો મંગાવેલી છે એનો જે સંપર્ક છે એ ઇન્સ્ટાગ્રામ મારફતે કરેલો હતો અને ઇન્સ્ટાગ્રામ મારફતે જ તેનો વોટ્સએપ નંબર મેળવી અને સામેવાળી જે બીજી જે અન્ય આરોપી છે જેનું નામ અમન કરીને આ કામના આરોપીએ જણાવેલું છે, એની પાસેથી ટોટલ 50,000ની ચલણી નોટો આજથી 4એક મહિના પહેલાં મંગાવેલી હતી. અને આ સિવાય જે અન્ય નોટો છે એ એણે અન્ય સામાન્ય કામોમાં જેવી રીતે દૂધ લેવું કે અન્ય બીજા કામોમાં ખાણીપીણીમાં કે રીતે વાપરી નાખેલી હોવાની હકીકત તેણે પોતાના નિવેદનમાં જણાવેલી છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી
સાહેબ, પહેલી વખત એવું સામે આવ્યું કે પાર્સલમાં નોટો સપ્લાય થઈ હોય છે. બાકી સ્વાભાવિક રીતે નોઈડા લાઇનથી નોટો છે તે દેશમાં આવતી હોય છે. નવી મોડસ ઓપરેન્ડી કેવી રીતે સામે આવી અને જે અમન છે તેનું કોઈ બેકગ્રાઉન્ડ ડિટેલ કોઈ માહિતી મળી છે?
આ કામે જે અમન છે એનો વોટ્સએપ નંબર મળેલ છે અને એની જે વિગત છે એ ટેકનિકલ રીતે મેળવવાની ચાલુ છે. ડીટીડીસી કોરિયર છે એના મારફતે આ નોટો મંગાવવામાં આવેલી હતી અને જેના દ્વારા જાણ થયેલ છે કે એ એડ્રેસ છે નોઈડાનું જ છે, પણ જે બીજી ટેકનિકલ માહિતી છે મેળવી અને જે આરોપી છે તેના સુધી પહોંચવા માટેની તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે નોટો મંગાવતો હતો, 100 રૂપિયાની નોટ એક લેવી હોય તો સામે કેટલા રૂપિયા ચૂકવતો હતો?
આ કામેના આરોપીએ ટોટલ 50,000ની નોટો મંગાવેલી હતી અને જેના પેટે એણે 9,000 રૂપિયા ફોનપેથી ચૂકવેલા હતા.
સાહેબ, ઇન્સ્ટાગ્રામમાં આ રીતે સંપર્કમાં આવ્યા એટલે કેવી રીતના નોટોની ડિસ્કશન કેવી રીતના થઈ?
આનો સંપર્ક જે થયો,
એને કોઈ સોશિયલ મીડિયા પર એવું નકલી નોટોનું શેર કર્યું હતું, કેવી રીતના આના સંપર્કમાં એ થયો?
આ કામે આ જે આરોપી છે એણે સર્ચ કર્યું હશે ને એના આધારે એને નંબર મળ્યો હતો અને એના આધારે જ એણે મંગાવેલી છે આ નોટો, જાતે જ જાતે સર્ચ કરેલી.
એટલે એને જાતે જ નકલી નોટો મંગાવી.
અમને કોઈ જાહેરાત મૂકી હતી કે લોકોને એટ્રેક્ટ, મતલબ પોતાના સંપર્કમાં આવે તે માટે કયા કયા પ્રયત્નો સોશિયલ મીડિયામાં કર્યા હતા, એ અંગે કોઈ તપાસ કે કંઈ જાણકારી?
એ બાબતે હજી આગળની તપાસ ચાલુ છે, એની પૂછપરછ આરોપીની ચાલુ છે.
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ?
સાહેબ, આરોપી પકડાયો એનું બેકગ્રાઉન્ડ શું છે? કામ ધંધો, નોકરી, અભ્યાસ શું છે?
આરોપી જે અમન છે એ 12 પાસ છે અને એના બે બ્રધર છે અને એના ફાધર છે અને એ બધા સાથે ફર્નિચરનું કામ કરે છે કોબા ખાતે.
સાહેબ, આવું કરવા પાછળનું કારણ શું?
સાહેબ, આ નકલી નોટોના વ્યવસાયમાં જોડાવા પાછળનું કારણ શું? ફાઇનાન્શિયલ કે?
આર્થિક ફાયદો, કારણ કે એને 9,000 સામે 50,000 રૂપિયા મળે છે અને એ બેનિફિશિયલ માટે, આર્થિક ફાયદા માટે જ એણે આ પોતાનું કામ કર્યું.
કેટલા પૈસા વાપર્યા એને સર?
એમાંથી 37,300 પડ્યા છે 50,000, બાકીના રૂપિયા એણે વાપરી નાખ્યા છે.
આરોપીએ નોઈડાથી કુલ 50,000ની નકલી નોટો મંગાવી હતી, જેની સામે માત્ર 9,000 રૂપિયા જ તેણે ચૂકવ્યા હતા. સાથે જ આ આરોપીએ 12,600 રૂપિયાની નકલી નોટો ભીડભાડવાળી જગ્યાએ જઈને વટાવી પણ નાખી હતી. જ્યારે અન્ય નોટો વાપરવાનો હતો, પણ તે અગાઉ જ આરોપીની ધરપકડ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી છે. હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે નોઈડામાં ચાલી રહેલા ચલણી નોટના રેકેટનો પર્દાફાશ કરવા માટે પણ કાર્યવાહી હાથ ધરી છે. સાથે ઝડપાયેલા આરોપી પાસેથી વધારે માહિતી મેળવવા માટે પણ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.